Rajkot માં ગટરના ખુલ્લા ઢાંકણા મુદ્દે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરનું નિવેદન સામે આવ્યું હતું. જયમીન ઠાકરે કહ્યું હતું કે મહાનગરપાલિકા ચોક્કસપણે બેદરકાર છે તે હું સ્વીકારું છું. વરસાદનું પાણી વધુ હોય, ડ્રેનેજ કુંડીના ઢાંકણા પણ ખોલવામાં આવે તો બંધ પણ કરવા જોઈએ. હવે વરસાદ સમયે ઢાંકણા ખોલવામાં આવે ત્યારે કર્મચારીને માથે ઊભું રહેવું તેવી સૂચના પણ આપવામાં આવશે. ખુલ્લી કુંડીઓના ઢાંકણા હશે તો બેરિકેડ પણ લગાવવામાં આવશે. અને જયમીન ઠાકરે તેમ પણ કહ્યું હતું કે કોન્ટ્રાક્ટર એજન્સી સામે શિક્ષાત્મક પગલાં પણ લેવામાં આવશે. આગામી સમયમાં આવું ન થાય તેની તકેદારી પણ રાખવામાં આવશે.
કે બેદરકારી કહી શકાય, આવું ન થવું જોઈએ ને સંબંધિત જે તે વિભાગના અધિકારીને હું અત્યારે જ બોલાવીને સૂચના આપું છું કે ઢાંકણા ખુલ્લા રાખો, પાણીનું બાયફર્ગેશન ડાયવર્ટ કરવું જ જોઈએ, પણ તમે ત્યાં તમારી ત્યાં હાજરી હોવી જોઈએ. પછી ઢાંકણું ખોલીને તમે 24 કલાક આવવાની તો દુર્ઘટના બનવાની જ. એવું ન થાય એની તકેદારી હું આપના દ્વારા ખાતરી આપું છું. આમાં અધિકારીની કોઈ જવાબદારી ન થતી હોય, પણ જે કોન્ટ્રાક્ટ બેઝના જે માણસો કામ કરતા હોય છે, અધિકારીઓ ક્યારેય આ પ્રકારનું કૃત્ય ન જ કરવા જોઈએ અને ન પણ કરતા હોય, પરંતુ જે કોન્ટ્રાક્ટ બેઝના જે માણસો હોય, અમે લોકો કોન્ટ્રાક્ટના માણસોને કામ આપ્યું હોય તો એ ક્યારેક એની બેદરકારી સામે આવતી હોય, એની ઉપર ટેકનિકલી કેવી રીતે પગલાં લઈ શકાય અને જે પગલાં લેવા પડશે એ Rajkot મહાનગરપાલિકા લેશે. આગામી દિવસોમાં આવી કોઈ દુર્ઘટના ન બને. મારા ધ્યાનમાં આવ્યું છે એક સિનિયર સિટીઝન વડીલ બિચારાનું અડધું ટાયર અંદર વયું ગયું ટાંકીમાં, એ પણ ન થવું જોઈએ. અને જે કોન્ટ્રાક્ટના માણસો છે એને પણ હું મારા દ્વારા સૂચના એ જે તે એજન્સીને મળી જશે. Rajkot શહેરમાં જ્યારે પાણી વધારે વધારે પ્રમાણમાં જ્યારે પાણી આવતું હોય ત્યારે અમારી જે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટની જે શાખા દ્વારા ઢાંકણાને અમે લોકો ઓપન કરતા હોય, કારણ કે ઢાંકણું બંધ જ હોય, જારીવાળા ઢાંકણા હોય, પણ જે કચરો રોડ ઉપર પ્લાસ્ટિક હોય, કાગળ હોય, કચરાના કારણે શું થાય કે એ પેક થઈ ગયું હોય ઢાંકણું, એટલે એને સાફ કરીને ક્યારેક વધુ પાણી હોય તો એ ઢાંકણું અમે લોકો ઓપન કરી નાખ્યું.
તો સુરતમાં ચોરીની ઘટનાઓની સંખ્યા વધતી જઈ રહી છે, ત્યારે શહેરના કાપોદ્રા